Ahmedabad ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આવતીકાલે ચૂંટણી યોજાવાની છે ત્યારે આ પૂર્વે ચૂંટણી પ્રચારનો માહોલ જામ્યો હતો. પ્રમુખ, પ્રમુખ, સેક્રેટરી સહિત કમિટી મેમ્બર માટે યોજાનારા આ ચૂંટણીમાં કુલ એક હજાર સાતસો સિત્તેર વકીલ મતદારો કરશે. આ ચૂંટણી વકીલો માટે યોગ્ય બેઠક વ્યવસ્થા, કોર્ટની અંદર પીવા માટે શુદ્ધ પાણીની વ્યવસ્થા, બાર અને બેન્ચ વધે વચ્ચે સુમેળભર્યા સંબંધો રહે તેવા અનેક મુદ્દાઓને લઈને ચૂંટણી લડવામાં આવશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા પારદર્શક અને શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે મિર્ઝાપુરથી ઇન્કમટેક્સ આ હાઈકોર્ટ સ્થળાંતર કરવામાં આવી છે ત્યારે કોર્ટ સ્થળાંતર થયા બાદ પ્રથમ વખત આ ચૂંટણી યોજાઈ રહી છે.
નજીકના સમયની અંદર, નજીકની અઢીથી ત્રણ વર્ષની અંદર બની જાય અને સારી સુવિધાવાળું બિલ્ડિંગ દરેકને અનુકૂળતા આવી જગ્યાએ બને, એ અમારો પ્રેફર પહેલો પ્રેફરન્સ છે. પછી ઘણા વખતથી અમારા ડિસ્ટ્રિક્ટ કોર્ટના જ્યુડિક્શન બાબતે નાના નાના મોટા પ્રશ્નો જે પ્રશ્નો રહ્યા છે, બધાની સાથે રહી અમે પરિપૂર્ણ કરેલા છે અને અમારી કોર્ટોનું વિભાજન ના થાય, બધા સાથે રહે એવા પ્રયત્નો મારો.